તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ છો? તો welcome છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો આજે રક્ષાબંધનનો દાડો છે ને હું નવીનભાઈ લાકડીઓ બંધાવી ને નીકળી ગયા છે ગોગાના દર્શન કરવા ગઢા, જે બનાસકાંઠાના સુઈગામ તાલુકામાં એક ગોગાનું પ્રસિદ્ધ મંદિર આવેલ છે, જે બહુ ફેમસ છે ગઢાનો ગોગો, જ્યાં પૂનમે દર પૂનમે મેળો હોય છે. જો તમે પણ કોઈ દિવસ બનાસકાંઠા બાજુ કે સુઈગામ બાજુ આવો તો આ ગોગાના દર્શન કરવા જરૂર આવજો, જ્યાં કને ઘણા લોકો અહીંયા કને દર્શન કરવા જતા હોય છે. ને આજ પૂનમ છે, રક્ષાબંધનનો દાડો છે, તો ઘણા બધા હેડતા પણ અહીંયા કનેથી જાહેરાત તમે જોઈ રહ્યા છો અને ઘણા વસ્તી અહીંયા કને દર્શન કરવા પણ આવે છે. જો તમને પણ કોઈ દિવસ ટાઈમ મળે તો આ મેળે જરૂરથી આવજો અને દર પૂનમે ભરાય છે. તો આજે હું નવીનભાઈ નીકળી ગયા છીએ એ મેળે જવા માટે. તો ફાઇનલી અત્યારે અમે મેળાની આજુબાજુ પહોંચવા આવ્યા છીએ. અમારે પણ ફર્સ્ટ ટાઈમ છે, આજ પહેલી વખત જ જઈ રહ્યા છીએ આ મેળે. તો બહુ ઉત્સાહથી મજા આવે છે કે આજ કેવું વસ્તુ હશે. હવે અહીંયા જઈએ એટલે ખબર પડે કે મેળામાં કેવી કેવી મજા આવવાની છે, બરાબર? તો ફાઇનલી અમે પહોંચી આવ્યા છીએ મેળે, જ્યાં ગઢાના ગોગા ઉપર લખેલ છે દ્વાર, જે ગોગાનું મંદિર છે અહીંયા કને. તો ફાઇનલી મેળે પહોંચીને અમારે પહેલાં તો દર્શન કરવાના હતા ગોગાના. તો અમે પહેલાં ગયા મંદિર બાજુ. મંદિરે પહોંચી મંદિરે બહુ ભીડ હતી, છતાંય અમારે દર્શન કરવાના હતા એટલે બે કલાક તો અમે રાહ જોઈ, ત્યારે અંદર એન્ટર થવાનો વારો આવ્યો. છેક મંદિરના દ્વાર સુધી તો પહોંચી ગયા ને પછી બેલ વગાડીને અમે ગરી ગયા અંદર અને કર્યા અમે ગોગા બાપાના દર્શન. દર્શન કરીને બહુ મોજ આવી હતી, ગોગા બાપાના દર્શન થઈ ગયા. પછી હવે અમારે મેળો જ ખાલી ફરવાનો હતો. પછી અમે નીકળ્યા બહાર. નીકળીને મારે જવાનું હતું ચકડોલ બાજુ. ચકડોલ ફરતા હતા ને એ બાજુ અમે પહોંચી આવ્યા ને જ્યાં મગર અને બગર અને બધું હતું અહીંયા કને, જે બ્રેકિંગ ડાન્સ પણ અહીંયા હતો. પછી એક ભાઈબંધ લીધી ટિકિટ, જે મગરની ટિકિટ લીધી ને મગરની ટિકિટ લઈને અમે ઉપર ચડ્યા મગર ઉપર. ને ઉપર જઈને વ્યૂ બહુ મસ્ત હતો, તો મેં એકવાર વીડિયો શૂટિંગ કર્યો અને બધું મગર સ્ટાર્ટ અમારો વારો નહોતો અત્યારે, તો બીજા રાઉન્ડમાં અમારે ચડવાનું હતું. એટલે નીચેથી બધી વસ્તી પણ ઘણી બધી આવેલી હતી અને બહુ વસ્તી આ મેળે આવે છે. ને જુઓ તમને અહીંયા ગોગા બાપાનું મંદિર પણ અહીંયા મસ્ત દેખાય છે. તો અમે પણ એક વીડિયો શૂટિંગ કરી લીધો. પછી હરવે હરવે ચાલુ થયું અમારું મગર, જે અમે બેઠા હતા હુડકું હુડકું ચાલુ થયું. સ્ટાર્ટમાં તો બહુ મજા આવી અને જ્યારે બે ચાર રાઉન્ડ ફરી લીધા પછી યાર બહુ વાહમું કામકાજ પડી ગયું, વાત જ ના પૂછો. જે લાસ્ટમાં બેઠા એ ભાઈબંધ તો બધા રાડું કૂકા પાડતા હતા ને અમારી તો ફાટી રહી હતી. માંડ માંડ બધા રાઉન્ડ પૂરા કરીને પછી અમે આવ્યા નીચે. નીચે આવીને મેળો મેળો ફરીને પછી અમે ગયા ઘર બાજુ નીકળ્યા. અને જો તમને મારો આ બ્લોગ પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો અને મળશું આગલા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી બધાને.